કેવડા ત્રીજની વાર્તા. વ્રતની વિધિ. ભાદરવા માસની અંજવાળી તીજે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી. ઘરને સુંદર રીતે શણગારવું. નકોરડો ઉપવાસ કરી વારંવાર કેવડો સૂંઘી શિવનું સ્મરણ કરવું. શિવ પાર્વતીની વાર્તા સાંભળવી. આ વ્રતના પ્રભાવે ભોળાનાથ રીઝે છે અને મનગમતો ભરથાર મેળવી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. મૃત્યુ બાદ શિવલોકમાં સ્થાન મેળવે છે. વાર્તા. એક સમયે કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું એની તમને જાણ છે? ત્યારે ભોળાનાથ બોલ્યા, હે ભવાની, એની વાત વિગતે કરું તે તમે સાંભળો. બીજો અવતાર ધારણ કર્યો પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા. એક સમયે દેવર્ષિ નારદે તમારા પિતા હિમાચલ રાય પાસે મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન અતિ હર્ષ પામ્યા. પરંતુ નારદજીએ તમારા પિતાને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા સલાહ આપી ત્યારે તમે નારદ પર અતિ રોષે ભરાયેલા. તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાણા અને એ મૂંઝવણ દૂર કરવા માટે વનમાં ફરવા ચાલ્યા ગયા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ માટીથી રમવા લાગ્યા. તમારા રોમે રોમમાં મારું રટણ થતું હોવાથી બેધ્યાનપણે તમે માટીનું શિવલિંગ બનાવી દીધું. પછી વનમાંથી કેવડો લાવીને અત્યંત શ્રદ્ધાથી મારા શિવલિંગ પર ચડાવ્યો. એ દિવસે ભાદરવા માસની અંજવાળી તીજ હતી. વળી એ દિવસે તમે ઘણા રોષમાં હોવાથી અન્ન પણ લીધું ન હતું, જળ પણ પીધું ન હતું. પરંતુ જ્યારે પૂજા કરી ત્યારે તમે પ્રસન્ન હતા અને હૃદયના અનંત ઊંડાણથી મારી પૂજા કરેલી. તેથી હું તમારા પર અતિશય પ્રસન્ન થયો અને તમારી ભક્તિ તૃષા છીપાવવા તમારી સમક્ષ પ્રગટ થઈને મેં વરદાન માગવા કહ્યું ત્યારે તમે અતિ દીન ભાવે બોલ્યા, હે દેવોના દેવ, હે નીલકંઠ, જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય, રોમે રોમથી તમારું રટણ કર્યું હોય તો તમે જ મારા પતિ બનો. મેં તથાસ્તુ કહ્યું. ત્યારબાદ તમારી ગેરહાજરીથી અકળાયેલા તમારા પિતા તમને શોધતા આવ્યા ત્યારે તમે સર્વ સંકોચ ત્યાગીને કહી દીધું, હું શિવજીને તન મન સમર્પણ કરી ચૂકી છું, તેથી અન્યને નહીં વરું. હે ભવાની, તમે જાણે અજાણે અંતરના ખરા ભાવથી કેવડા વડે મારી પૂજા ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કરેલી એ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે થયા. હે સતી, મને બિલ્લીપત્રો જ પસંદ છે. જગત આખું બિલ્લીપત્રોથી જ મારી પૂજા કરે છે, પરંતુ જ્યારથી તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ મારો પ્રિય છે. ભાદરવા માસની અંજવાળી તીજે જે કોઈ ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવડાથી મારી પૂજા કરે છે તેના સર્વ મનોરથ હું પૂર્ણ કરું છું. હે ભોળાનાથ, તમારું તીજનું વ્રત કેવડાથી કરનાર સતી ભવાનીને તમે જેવા ફળ્યા તેમ તમારું વ્રત કરનાર તમામ કુંવારિકાને મનગમતો વર આપી તેના પર કૃપા કરજો. જય ભોળાનાથ.